હેલો ફ્રેન્ડ્સ, હું ભરત પ્રજાપતિ તમારું આ એજ્યુકેશનમાં સ્વાગત કરું છું. આજે આપણે જે ધોરણ આઠ સ્વાધ્યાયપોથી ભાગ ત્રણ ગુજરાતી અઢી આના પાઠ વિશેનું સોલ્યુશન કરવા જઈ રહ્યા છીએ. જો તમે મારી ચેનલ પર નવા હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર કરી દેજો. તો ચાલો હવે આપણે શરૂ કરીએ. અહીંયા આપેલો છે પ્રશ્ન એક, નીચે આપેલ પ્રશ્નનો જવાબ આપો. તો મિત્રો, થોડું જોવામાં થોડી ઘણી તકલીફ પડી શકે છે તેમ છે, પણ બની શકે તેમ ચોખ્ખું જ વંચાશે. આ પાઠમાં લેખકને સંસ્કૃત ભાષા શીખવાની ઈચ્છા થઈ હતી. તમને કઈ ભાષા શીખવાનું ગમે તેનું વર્ણન કરો. મને હિન્દી ભાષા શીખવાનું ગમે. તો તમને બીજી કોઈ ભાષા ગમતી હોય તો પણ તમે લખી શકો છો. પુસ્તકાલયમાંથી તમને ગમતા દસ પુસ્તકોનું નામ લખો. જય સોમનાથ, સૌરાષ્ટ્રની રસધાર, સત્યના પ્રયોગો, ઈશ્વરની વાતો. તો તમે કોઈ પણ લખી શકો છો. તમારી મનગમતી પુસ્તકો પણ લખી શકો છો. તમારા મિત્રને તમે મદદ કરો છો કેવી રીતે? હું મારા મિત્રને અભ્યાસમાં મદદ કરું છું. તમે બીજી કોઈ રીતે મદદ કરતા હો તો પણ લખી શકો છો. લેખક સુરપુરાથી નીકળ્યા અને વૃંદાવન પહોંચ્યા ત્યાંની વચ્ચે કયા કયા સ્થળો આવ્યા હતા? તો ઊંઝા, અજમેર, મથુરા વગેરે. આગળ જોઈએ. તમારે કોઈ સંકલ્પ લેવાનો થાય તો તમે કયો સંકલ્પ લેશો? તો હું હંમેશા સાચું બોલવાનો સંકલ્પ લઈશ. તમે જો કોઈ બીજો સંકલ્પ લેવા માંગતા હો તો તો પણ તમે પણ તે લખી શકો છો. હવે આપણે જોઈએ કે કૌંસમાં જે ત્રણ આપેલા છે અલંકાર અને તેનું પ્રાસ, શબ્દાનુપ્રાસ અને વર્ણાનુપ્રાસ. આમાં ત્રણમાંથી કયા કયા આવશે જોવાનું. તો પહેલું, પ્રભુના એ પ્રેમ તણી પુત્રી રે લોલ, તો વર્ણાનુપ્રાસ, વર્ણનો પ્રાસ થયો એટલે. પાને પાને પેઢી રાત, તળાવ જોયું કહેતા વાત, રાત વાત, અંતે પ્રાસ, અંત્યનુપ્રાસ. કાયાની માયામાંથી છૂટવા ગોવિંદરાયજી માફા કરો, એ શબ્દાનુપ્રાસ. આગળ જોઈએ, તમારા વિસ્તારમાં નદીને સ્વચ્છ રાખવા તમે શું કરશો? તો નદીમાં ઢોર ઢાંખર ન નવડાવતા, લોકો કપડાં ધોતા જવા ધોતા હોય તો રોકવા, કારખાનાનો કચરો ન નાખવો, કપડાં વાસણ ન ધોવા વગેરે. આગળ જોઈએ આપણે હવે નીચેના શબ્દોને શબ્દો કૌંસમાં ક્રમમાં ગોઠવીને લખો. તો એ રીતના આપણે અક્ષર પ્રમાણે લખવાનું છે. પહેલું સગવડ, સજ્જન, સમય, ફેશન, સ્વચ્છતા, સ્વામી, સંચાલન, સંસ્કૃત, સુરપુર અને સૌંદર્ય. આગળ જોઈએ આપણે હવે અહીંયા નકશામાં આપેલ નકશાના લેખક ઊંઝાથી વૃંદાવન ગયા હતા તે રસ્તાનું અનુમાન કરી વચ્ચે આ સ્થળોના નામ લખો. ત્યારબાદ નકશાની નીચે ટૂંકું પ્રવાસ પ્રવચન લખો. તો અહીંયા આ રીતના હતું ઊંઝા, મથુરા, આ રીતના રસ્તો આપેલો છે. તમે તમારી બુકમાં જ લખી શકો છો, દોરી શકો છો.
ઊંઝાથી ટ્રેનમાં બેસીને અજમેર પહોંચ્યા. અજમેરથી મથુરા પહોંચ્યા. મથુરા રહી વૃંદાવન પહોંચ્યા. આ જે જૂના સિક્કા આપેલા છે, ત્યારબાદ સિક્કાની આપણે આત્મકથા જોઈએ. હું એક રૂપિયાનો સિક્કો છું. મારો જન્મ ટંકશાળામાં થયો હતો. હું ઘણા લોકોના હાથમાં ફરી ફરીને થાક્યો છું. કોઈને મારું અપમાન નથી કર્યું. ઘસારાને કારણે હવે હું વૃદ્ધ થયો છું. હવે અહીંયા આપણે કૌંસમાં આપેલા છે એમાંથી શબ્દો લખવાના છે. તો અમારી પાઠા અમારી પાઠશાળા સુંદર છે. બાલ્યકાળમાં શિવાજી પરાક્રમી હતા. તાંત્રિક બધાને ડરાવે છે. ગાંધીજી નિસ્પૃહ સેવા કરતા બાળકોને પાથરણું પાથરીને બેઠા હતા. હવે નીચે આપેલ ઉદાહરણ મુજબ આપેલા સમાનાર્થી શબ્દો ઉપયોગ કરી વાક્ય બનાવો. ધારો કે પાઠશાળા તો નિશાળ, હું રોજ નિશાળે જાઉં છું. તો આપણે જોઈએ ભિખારી માગણ, તો વાક્ય આજે માગણ માગવા આવ્યો. પ્રશ્ન, મારો મોટા માણસો પ્રશ્નોના જવાબ આપે. અવાજ તો નાદ. વાક્ય, ભગવાનને નાદ ન સંભળાય. અશ્રુ તો આંસુ. વાક્ય, માતાના આંસુ હરખના છે. પ્રતિમા તો એને મૂર્તિ કહેવાય. વાક્ય, મંદિરમાં સુંદર મૂર્તિ હતી. પ્રખ્યાત તો પ્રસિદ્ધ. ગાંધીજી વિશ્વમાં પ્રસિદ્ધ છે. હવે કૌંસમાં આપેલા પૂર્વ પ્રત્યયનો ઉપયોગ કરી વિરુદ્ધાર્થી શબ્દો બનાવીને લખો. માન તો અપમાન, આવડત તો અણાવડત, યોગ તો વિયોગ, સત્ય તો અસત્ય, સ્વાર્થ તો નિસ્વાર્થ, હાજર તો ગેરહાજર. તો અહીંયા છેલ્લે આપણે જોઈ લઈએ કે કેટલાક શબ્દો આપેલા છે, તેને આપણે ફકરો બનાવવાનો છે. ભોજનશાળા, પાણી, ભોજન, ભોગ, ભિક્ષુક, પાથરણું, પૈસા, રસોડું, આશ્રમ સંચાલન. અમારા ગામમાં ભોજનશાળા છે, ત્યાં ભૂખ્યા લોકો ભોજન કરે છે. પાણીની વ્યવસ્થા ખૂબ જ સારી છે. બધાને પાથરણા પર બેસાડી પૈસા લીધા વગર જમાડવામાં આવે છે. રસોડું નાનું છે. આશ્રમનું સંચાલન બાવજી બાપુ કરે છે. તો મિત્રો, આ હતું આપણા નાના એવા અઢી આના પાઠનું સોલ્યુશન. જો તમે મને તો ચેનલ પર નવા તો સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર કરી દેજો. Thank you.